તબીબ યુવતીએ અનોખી રીતે પોતાનો જન્મદિવસ ઉજવ્યો. નડિયાદના નરસંડાની તબીબ યુવતીએ એક માસની પોતાની સેલરીમાંથી પંદર ટકા જેટલો ભાગ વૃદ્ધ વડીલો પાછળ ખર્ચ કર્યો છે. નડિયાદ તાલુકાના નરસંડા ગામે ચોવીસ વર્ષીય દ્રષ્ટિ નિલેશભાઈ પટેલ રહે છે. તેણીની પોતે તબીબ વ્યવસાય સાથે સંકળાયેલી છે અને ફિઝિયો દાક્તર છે. દ્રષ્ટિ પોતે નડિયાદ સ્થિત નિરાંત સેવાશ્રમ ખાતે દત્ત ફિઝિયોમાં દાક્તર તરીકે સર્વિસ કરે છે. ગત રોજ મંગળવારે તેણીનો ચોવીસમો વર્ષગાંઠ હતી, જેમાં દ્રષ્ટિએ પોતાનો જન્મદિવસ ખાસ અનોખી રીતે ઉજવ્યો છે. દ્રષ્ટિએ પોતાની માસિક સેલરીમાંથી અંદાજિત પંદર ટકા જેટલો ભાગ બચત કરી નડિયાદ સ્થિત દીકરાના ઘરમાં રહેતા નેવું વૃદ્ધો પાછળ વાપર્યો. દીકરાના ઘરમાં દ્રષ્ટિ તથા તેણીની માતા શીતલબેન અને આ દ્રષ્ટિની સ્કૂલ સમયની મિત્ર વીરતી શાહ એમ ત્રણેયે કેક કાપી સૌ વડીલોના આશીર્વાદ મેળવ્યા હતા. આ ઉપરાંત નાસ્તો તેમજ હેતથી ભોજન પીરસ્યું હતું. અહેવાલ સંજય ચુનારા, ખેડા.